Savarkundla ના ગાધકડા ગામે પીવાના પાણી માટે સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. Savarkundla ના ગાધકડા ગામે પીવાના પાણી માટે સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. નર્મદાનું પાણી ગાધકડા ગામમાં ના મળતા સ્થાનિક મહિલાઓએ છાજિયા લીધા હતા. ગાધકડા ગામમાં નર્મદાના પાણી માટે સ્થાનિકોનો સંઘર્ષ જોવા મળ્યો હતો. પીવાના પાણીના ટાંકા પાસે આવીને મહિલાઓએ હૈયા વરાળ સાથે વેદનાઓ વ્યક્ત કરી હતી. ગાધકડા ગામના કુવા દૂષિત પાણીને લઈને સ્થાનિકોએ ઘડીભર માટે હંગામો મચાવ્યો હતો.